નમસ્કાર, જય હિન્દ યોદ્ધાઓ. આ છે ખાખીનું પ્યોર GK BOOK. નાની છે પણ કન્ટેન્ટ મોટું છે. આવો તમને બતાવું કે આની અંદર શું લીધું છે. પ્યોર જીકે નામ આપ્યું છે ખાખીનું પ્યોર જીકે. તો પ્યોર જીકે કેવું હોય પોલીસ ભરતી માટે, આવો બતાવો. આ છે ખાખીનું પ્યોર જીકે. પ્યોર જીકે એટલે પ્યોર જીકે જ લીધું છે. ઘણી બધી જીકેની તમે બુક જો, એમાં ઇતિહાસ હોય, વારસો હોય, ભૂગોળ હોય, પણ આની અંદર પ્યોર જીકે જ લીધું છે. એ બધું તો સેપરેટ બુકો લીધી, તેનો મતલબ હું તો આની અંદર પ્યોર જીકે પોલીસ ભરતીના આધીન આખી પીએસઆઈ કોન્સ્ટેબલ માટે બનાવી છે. ગણીને ચાલો 15થી 20 ગુણ છે કોન્સ્ટેબલના, 15થી 20 ગુણ છે પીએસઆઈના. સાથે યુપીએસસીથી લઈને વર્ગ 3ના બધા પીવાયક્યુ લીધા છે. ચાલો બતાવું, મસ્ત મજાનું પુસ્તક નાનું છે, કન્ટેન્ટ મોટું લીધું છે. પહેલાં ઇન્ડેક્સ બતાવી દઉં. ઇન્ડેક્સની અંદર પહેલાં ગુજરાતનો તમામ પરિચય લઈ લીધો છે, પછી ભારતનો તમામ પરિચય લઈ લીધો છે, પછી વિશ્વનો તમામ પરિચય લઈ લીધો છે, પછી સામાન્ય વિજ્ઞાનના મહત્ત્વના કોષ્ટક જે જીકે રિગાર્ડિંગ છે એ લઈ લીધા છે. ત્યારબાદ કમ્પ્યુટર લીધું છે, કારણ કે સિલેબસમાં નથી પણ જીકેના પ્રશ્નો પૂછાઈ શકે. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પુરસ્કાર લઈ લીધા છે, રમત જગત લીધું, યોજના બધી લઈ લીધી, મહત્ત્વના પદાધિકારીઓ લઈ લીધા છે, એમાં ગુજરાત, ભારતને વિશ્વના બધા જ લઈ લીધા છે. તમામ રાજ્યોની વિગતો ડિટેલમાં નાખી છે. આંતરરાષ્ટ્રીય સંગઠનો અને સંસ્થાઓ બધી જ લઈ લીધી છે. ઇસરો, ડીઆરડીઓ પીએસઆઈના સિલેબસમાં છે, કોન્સ્ટેબલમાં નથી, તો આમાં બી જીકેમાં લઈ લીધા છે. મહત્ત્વના ફૂલ ફોર્મ, અગત્યના દિવસો અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પીવાયક્યુ. હવે ખાલી ગુજરાત તો ખાલી ગુજરાત નહીં, તમને સામાન્ય એવી નાની ઇન્ડેક્સ બતાવું કે ગુજરાત પરિચય તો એમાં શું લીધું, ગુજરાત, ભારત, વિશ્વ બધું જો જેટલું ગુજરાતમાં લીધું એટલું ભારતમાં ને એટલું વિશ્વમાં. ગુજરાત એક નજરે, રાષ્ટ્રીય પ્રતીકો, શિક્ષણ અને સાક્ષરતા, સ્થાનિક સ્વરાજ, રાજકીય સ્થિતિ, વર્તમાન સ્થિતિ, ગુજરાત તથા ગુજરાતી તરીકે પ્રથમ, નાનું મોટું, ઊંચું લાંબુ ટૂંકું બધું, ભૌગોલિક ઉપનામો, પ્રાચીન નામો, ગુજરાતની વાવ, તળાવ, સરોવર, કિલ્લાઓ, કુંડ કુવાઓ, ગુફાઓ, ધોધ, બંદરો, નદી કિનારેના બંદરો, નદી કિનારે આવેલા શહેરો, ગુજરાતી ફિલ્મો, ડેરીઓ, સંશોધન કેન્દ્ર, લાઇબ્રેરી, પેલેસ, હવેલી, મહાનુભાવોના ઉપનામ, વખણાતી ચીજવસ્તુઓ, જીઆઈ ટેગ, અત્યાર સુધીના મ્યુઝિયમ, લોકમેળા, તીર્થસ્થાનો, યુનિવર્સિટીની શૈક્ષણિક સંસ્થાઓ, સંસ્થાઓ અને તેના સ્થાપકો, ગુજરાતી સાહિત્યિક સંસ્થાઓ, સાહિત્યકારોને એના તખલ્લુસ, સાહિત્યકારોનું પ્રથમ સાહિત્ય સ્વરૂપ, ગુજરાતી સાહિત્યમાં પ્રથમ કૃતિઓ, સાહિત્યકાર અને તેનું મુખ્ય સાહિત્ય, જાણીતી પંક્તિઓ, ગુજરાતના ભૌગોલિક પ્રદેશો, ગુજરાતના જિલ્લાઓ, ગુજરાતની મહાનગરપાલિકાઓ, જિલ્લાઓને જોડતી સરહદો, નવા જિલ્લાઓની રચના અને મુખ્યમંત્રીઓ, વાવ-થરાદ જિલ્લો જે લેટેસ્ટ હમણાં છે એ બી આવી ગયો, ગુજરાતમાં રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય, ગુજરાતની રામસર સાઇટો, સાંસ્કૃતિક વનો, પરિવહનો, જળમાર્ગો, રોરો ફેરી, ગુજરાતના હવાઈ મથક, ખનિજ ઉત્પાદકનું મહત્વનું સ્થાન, ગુજરાતના તાપ વિદ્યુત મથક, જળ વિદ્યુત મથક, અણુ વિદ્યુત મથક, 2011ની જનગણના મુજબ વસ્તીનું વિસ્તરણ. આ રહી વાત ગુજરાતની. સેવો એમાં ભારતનું, સેવો એમ સેમ એવું વિશ્વનું, સામાન્ય વિજ્ઞાન. આ રીતે ડિટેલમાં આખું લઈ લીધું. ડિટેલમાં તમને એકાદો ચેપ્ટર છે એ બતાવવું બરોબર છે. દાખલા તરીકે રમત જગત છે તો ખાલી રમત જગત નહીં, 145 પેજ ઉપર છે, તો રમત જગત હોય તો એ ડિટેલમાં લીધું છે એમ.
જો આ રમત જગત અહીં શરૂ થયું, તો રમત જગતમાં ક્રિકેટ, ક્રિકેટને બધે વર્લ્ડ કપ ક્યાં રમાણો, કોણ જીત્યો, શું, કેમ, બરાબર. 20 વર્લ્ડ કપ પુરુષ, મહિલા 20 મહિલા વિશ્વ કપ, આઈસીસી ચેમ્પિયન ટ્રોફી 2025 મહિલા અંડર 19 ક્રિકેટ લેટેસ્ટ લઈ લીધું. લેટેસ્ટ ડેટા કરંટને આધીન લઈ લીધો છે, કારણ કે જીકેના પ્રશ્નો છે એ કરંટ સાથે પૂછાય, બરાબર. 20 વિશ્વ કપ મહિલા જે છે, પુરુષનું પૂછાઈ લીધું. હમણાં જ આપણે 2024માં ભારત જીત્યું છે, તો એની સાથે એમાં મેન ઓફ the match ફાઇનલમાં કોણ હતું, મેન ઓફ the series કોણ રહ્યું છે બધા જ ટુર્નામેન્ટની અંદર, તો એ બધી <coughs> વસ્તુઓ લેવાનો આપણે પ્રયત્ન કર્યો છે. એવો પ્રશ્ન પૂછે કે કયો કયો એવો ભારતીય ક્રિકેટર છે કે જે કોઈ વર્લ્ડ કપની અંદર બે વાર મેન ઓફ the series થયેલો છે? તો આ કોષ્ટક ખ્યાલ હોય તો તમને ખ્યાલ હોય કે વિરાટ કોહલી જે છે 2014 ને 16 બેની અંદર મેન ઓફ the series રહેલા છે. અથવા એવું પૂછે કે ભારતના કયા કયા ક્રિકેટરો છે મેન ઓફ the series થયેલા છે, તો જસપ્રીત બુમરાહ છે, વિરાટ કોહલી જે છે, બરાબર, એ થયેલા છે. તો આવી રીતે ડિટેલની અંદર આખું આપેલું છે. એની સાથે અહીંયા ક્રિકેટ જો અહીંયા છે પૂરું થયું, ત્યારબાદ હોકી, લોન ટેનિસ, બરાબર, ફૂટબોલ જે છે, કબડ્ડી જે છે, તો એના બધું ડિટેલની અંદર હરેક રમતો છે એ ડિટેલની અંદર આપી છે, ટોટલી રમતો. પછી રાષ્ટ્રીય રમતોત્સવ બધા લઈ લીધા છે, સાથે ખેલાડીઓ નામ અને એનો ઉપનામ લઈ લીધા. ભારતીય ખેલાડીઓનું નામ અને ઉપનામ, મિલ્ખા સિંહ, તો ઉપનામ શું છે એનું, તો આ બધી જ વસ્તુઓ હરેક વ્યક્તિનું બધું લેવાનો અમે પ્રયત્ન કર્યો છે અને સારી એવી જે આપ્યું છે. કપ અને એની ટ્રોફી જે છે, જે પ્રખ્યાત છે એ લઈ લીધું છે. આ બધે લઈ ભારતના મહત્ત્વના મેદાનો લઈ લીધા છે. ટોટલી રમત જગત અને તેની સંકળાય સાથે ખેલાડીઓ જે જોડાયેલા એ બધું લઈ લીધું છે. ભવિષ્યમાં ક્યાં ક્યાં આયોજન છે, આઈસીસી ટુર્નામેન્ટને બીજી ફિફા વર્લ્ડ કપને એ બધું આયોજન બી સાથે મેં લઈ લીધું. અર્જુન એવોર્ડ લઈ લીધા છે લેટેસ્ટ બધા. તો આ બધી જ વસ્તુઓ લઈ લીધી છે, યોજનાઓ. તો આખી જ વસ્તુ આ જીકેની બુક નાની છે પણ આનું કન્ટેન્ટ જે છે એ મોટું છે. સાહેબ, આ બુક ક્યાં મળવાની છે? આ બુક મળશે આપણી એપ્લિકેશન GCA the khaki factory. આ એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો, અહીંથી ઓનલાઈન ઘરે બેઠા તમે આ બુક મંગાવી શકશો. સાહેબ, કેટલામાં આ બુક અમને મળવાની છે? તો આ બુકની જે કિંમત જે છે ને દોસ્ત, આ બુકની કિંમત છે એ છે 499 રૂપિયા, પણ આમાં 45% ડિસ્કાઉન્ટ તમને મળવાનું છે. આપણી એપ્લિકેશન ઉપર 45% ડિસ્કાઉન્ટ સાથે આ બુક માત્ર 274 રૂપિયામાં તમને મળશે અને ઘરે બેઠા ડિલિવરી તમને થઈ જશે. ડિલિવરી ચાર્જ કોઈ એક્સ્ટ્રા નથી આપવાનો. 274 રૂપિયામાં આખું પુસ્તક છે એ તમારા ઘરે મળી જશે. તો એપ ડાઉનલોડ કરો અને ખાખી પહેરવા માટેનું મહત્ત્વનું પુસ્તક જીકે છે એ ઘરે બેઠા મગાવી અને ખાખી પહેરવાનું સપનું સાકાર કરો. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.